છોટાઉદેપુરમાં પંદરસોમી ઈદે મિલાદુન્નબીની આનબાન અને શાનથી ઉજવણી. છોટાઉદેપુર જિલ્લામાં આજે ઇસ્લામ ધર્મના સ્થાપક હજરત મોહમ્મદ પૈગંબર સાહેબ સલ્લાહુ અલૈહિ વસલ્લમના પંદરસોમાં જન્મદિવસ નિમિત્તે ઈદે મિલાદની ઉજવણી ભારે ધામધૂમથી અને ઉલ્લાસપૂર્વક કરવામાં આવી. ઈદે મિલાદની ઉજવણીના પગલે તમામ મસ્જિદો, દરગાહો તેમજ મહોલ્લાઓને રોશનીથી શણગારવામાં આવ્યા હતા. ઈદ મિલાદના ઉજવણી પર્વે છોટાઉદેપુર નગરમાં ભવ્ય ધાર્મિક જુલુસમાં જિલ્લાની મસ્જિદોના ઇમામ સાહેબો, મદ્રેસાના બાળકો અને મુસ્લિમ બિરદારો મોટી સંખ્યામાં જોડાયા હતા. હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિનની જિલ્લાના મુસ્લિમ બિરદારોએ એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ઈદ ઈદે મિલાદની ઉજવણીમાં જિલ્લામાં ભવ્ય જુલુસ મુખ્ય માર્ગો પર નીકળ્યા હતા. ઈદે મિલાદની ઉજવણીના ભાગરૂપે છોટાઉદેપુરમાં વિવિધ મુસ્લિમ વિસ્તારોમાં રંગબેરંગી લાઇટો અને તોરણોની ચમકથી ઝળહળી ઉઠ્યા હતા. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના પંદરસોમાં જન્મદિને ઈદે મિલાદુન્નબી સમગ્ર દેશની સાથે જિલ્લાના તમામ વિસ્તારોમાં આનબાન અને શાનથી ખૂબ જ શાંતિપૂર્વક ઉજવણી કરાઈ હતી. છોટાઉદેપુર જિલ્લાના મસ્જિદ મોહલ્લા, કસબા, નજરબાગ, સિંધી ટાઉન, નુરાની મોહલ્લા, દરગાહ રોડ, કાદરિયા ચોક, નટવરપુરા, ચિસ્તિયા મોહલ્લા, વણઝારા મોહલ્લા, અજમેરી મોહલ્લા અને મકરાણી મોહલ્લા સહિતના તમામ વિસ્તારોમાં જુલુસમાં પઢાવાની નાતે પાકના નાદથી ગુંજી ઉઠ્યા હતા. વહેલી સવારથી જિલ્લાની મસ્જિદોમાં મૌલાના સાહેબો દ્વારા તકરીર, કિરત, નાત શરીફ અને સલામ પઢી દેશની શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે માટે દુઆઓ કરવામાં આવી હતી. ત્યારબાદ સવારે સાડા આઠ વાગે મુસ્લિમ બિરદારો દ્વારા હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિન નિમિત્તે આજે ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં વાહન રેલી તેમજ પગપાળા ચાલતા મુસ્લિમ સમાજના બિરદારો જુલુસમાં વિશાળ સંખ્યામાં જોડાયા હતા. જુલુસમાં આવતા બાળકોને શરબત, બિસ્કિટ, ચોકલેટ વગેરે વહેંચવામાં આવ્યા હતા. આમ છોટાઉદેપુરમાં હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી કોમી એકતાના માહોલમાં ઉજવવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં મુસ્લિમ બિરદારો જોડાયા હતા. આમ હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબે આપેલા નવગુણો જીવનમાં ઉતારી તેમને બતાવેલા શાંતિ, અમન, ભાઈચારાના બતાવેલા રસ્તા ઉપર ચાલી ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવી હતી. જુલુસના સમાપન બાદ મસ્જિદોમાં મોહમ્મદ પૈગંબર સાહેબના મુએ મુબારક એટલે કે વાળ મુબારકની ઝિયારતનો કાર્યક્રમ યોજાયો હતો અને સાથે જ મસ્જિદોના પ્રાંગણમાં અને દરગાહ શરીફમાં તમામ લોકોને ખીર ખવડાવવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસ નિમિત્તે ઈદે મિલાદુન પર્વ આખા વિશ્વમાં મનાવવામાં આવે છે, જેમાં દેશમાં શાંતિ અને સલામતીની પ્રાર્થના કરવામાં આવે છે. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તફાની વિલાદતની યાદમાં મુસ્લિમ સમાજના લોકો દ્વારા સવારે ઈદે મિલાદુન નબીનું ભવ્ય જુલુસ કાઢવામાં આવે છે.
જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરદારો જોડાઈ અને એકબીજાને મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિનની શુભેચ્છાઓ પાઠવે છે. વેળાએ છોટાઉદેપુર જિલ્લાના પોલીસવાળા ઇમ્તિયાઝ શેખ, સૌરભ શાહ અને છોટાઉદેપુર નગરપાલિકાના કોર્પોરેટરે હાજરી આપી હતી અને તેઓએ સમગ્ર મુસ્લિમ સમાજને લીધે મિલાદુન નબીની શુભેચ્છા પાઠવી હતી. આ મહાનુભાવોનું સન્માન છોટાઉદેપુર નગરપાલિકાના કોર્પોરેટર મુફીઝ શેખ, એજાજ શેખ અને મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. શેખ મુજફ્ફર, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.
और यहाँ मर्जी नहीं चलती किसी की, हम मदीने वाला ही बोले से जुदा देखी है। अरे तेरी बंदगी तो जमाने से जुदा देखी है। अरे तेरी बंदगी तो जमाने के बाद मुद्दत के, हाँ मुद्दत के बाद मुद्दत के मरीजों ने शिफा देखी है। के बाद मुद्दत के मरीजों ने शिफा देखी है। और मेरे सरकार ने जुल्फों को संवारा होगा। आज सरकार ने जुल्फों को संवारा होगा। अरे तभी हाकिम ने, हाकिम ने, तभी हाकिम ने मुअत्तल ये फिजा देखी है। अरे तभी हाकिम ने मुअत्तल ये फिजा देखी है।